અમારા ભાણાભાઈ આવ્યા છે નાસ્તો કરવા. આવ્યા તા રમવા, પણ બેસી ગયા નાસ્તો કરવા. ચશ્માવાળા બેન અમારા હગા થાય.
એ આવા ઘડી રીલ્સમાં કે તાર રઘુ.
આ અમારા હગા થાય. અરે દેવા કે જ કરવાનું. વસંત માસી સ્પેશિયલ પાઉંભાજી.
માવ માજા.
આયો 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 આયો, ભાગસ ભાગસ ક્યાં, ભાગસ ક્યાં, ભાગસ ક્યાં?
Oye Vasoya family.
Everyone, good morning. અહીંયા થાય છે સવાર સવારનો નાસ્તો. અમારા ભાણાભાઈ આવ્યા છે નાસ્તો કરવા. આવ્યા તા રમવા, પણ બેસી ગયા નાસ્તો કરવા. તારે ક્યારે સ્કૂલ ચાલુ થાય ટકા? મોઢામાં ભર્યું હે? તેમાં શર્મા શું? હે, શરમાઈ તો જો. અરે અરે, બોલી તો હક. હે, ક્યારે ચાલુ થઈ સ્કૂલ? કાંજુને થઈ ગઈ.
રવિવારે.
અરે રવિવારે રજા હોય ભૂરિયા. તું ભૂરિયો હો.
તો રવિવારે નહીં,
તો
કાલે જ થવાની.
કાલે જ? કાલ તો બકરી ઈદની રજા હે. હવે
ના.
ખાવા માંડો, હાલો હવે બે ફટાફટ.
અમે ગયા નથી આવી ઈ કોલી આ માં તાતા દવાઈ નહીં લેતી.
ચાલો તો નાસ્તો બે કરી લ્યો, પછી મળ્યા.
લેતી હા.
ને આજે આ બેન આવ્યા છે રોકાવા. જો.
ખાવું પછી એક દી. આપણે હવે ડ્રેસ લેવા ન ગયા. લે, હવે મેં દીવનો નીવનો દોહર ત્યાંથી જ લીધું.
આ બેનને તો ઓળખતા જઈશો બધાય. ચશ્માવાળા બેન અમારા હગા થાય.
એ આવા ઘડી રીલ્સમાં કે તાર રઘુ.
આ અમારા હગા થાય.
બોલો તો ખરા ગીતાભાઈ.
પણ નવરી ના એવો નો વિડીયો લેવાનો આવા કે હારા કઈક હોય તો લેવાનો.
અને આ જીરી કાંઈક કઈ એટલે તરત નવરીના ન, વાયડીના ન, આવાન તેવાન ગાયરું વાળી.
કાનમાં.
આ ને નણંદ ભાભી નણંદ બે હરખા હારા, ગાયરું મોઢામાં જ હોય, મૂકી ન થાય.
આવે નકર મજા જ નથી આવતી.
સારું લ્યો તો બીજું હું કરો મજા. અને આ ચડી સડી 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 સડી.
ચોટી ગયું. 5:25 ના.
5:25ના ઝઘડામાં શું બનાવ્યું જમવાનું ઓલી?
મારો હીરો ખોવાણો કચરામાં દૂધી.
દૂધી. અરે દેવા.
શાક અને અહીંયા મગના શાકનો વઘાર થઈ ગયો.
હે. હાલો, ઈ તો હાલ છે, હાલ છે.
મગ ને ભાત. ઓકે.
Okay okay.
અને દૂધીનું શાક, દૂધી દહીંનું ને રોટલી.
દૂધી દહીંનું. હા પ્રિયભાઈ,
તમારે રોટલી ખાવી હોય તો એ ખાજો. મસ્ત મસ્ત.
ચાલો અમારા કાંજરી બેન અમને હમણાં તેડવા જવા જોવા છૂટી ગયા હમણાં. અરે દેવા, કેચ કરવા.
મારા ગલો.
કેચ છૂટી ગયો કેચ.
Out no.
Out નો.
લે જલ્દી, એમ નજીક જવાય.
ડાય મરાય એમ ડાય.
એ હું મોઢામાં ન નાખતો ગંધારા.
કેવું કર્યું કા?
પણ કાનું ક્યાં રાખો?
કાનું ગોળા ફેંક કરવા માંડી.
ખુરશીને ખુરશીને અડે ને માથે જાય તો આઉટ હો.
કેચ કરવાનો હોય તો જ આવું, ફૂટસા બુટસા નો હાલે. અઠે ગઠે સીતારા.
કાંદુ. હા.
જોજો.
આ!
મરી જાય તો આઉટ.
પરી જાય તો આઉટ.
ઓકે ઓકે.
લાગી ગયો એને કંઈક. લાગી ગયું.
કેચ થઈ જવાનો હતો, રહી ગયો. દાદા.
કિધર ડાલતી રે બાબા?
અહીંયા મારા જબ્બાને અહીંયા દીધી.
હે.
બોલ તો હરખા નહીં ગયેલી તો કેચ થાય.
થઈ ગયો.
એક ટપી પડી ગઈ ભાઈ.
ટપી પડી ગઈ ભાઈ. ચાલુ થઈ ગયા. એના હારો એમ આવ્યો નથી.
હાલ મારજે.
કાનું પણ દે ભાઈ.
નાનું નાનું.
કાનું એમને મૂલરી જવાની છે.
હું ગોકને લાવ.
અમે ખેલતા.
ચાલો તો આજે છે પાઉં ભાજીનો પ્રોગ્રામ.
મમ્મી સ્પેશિયલ પાવભાજી.
વસંત માસી સ્પેશિયલ પાઉંભાજી.
માવ માની.
અહીંયા બને છે ભાજી ને અહીંયા સ્પેશિયલ આપણી લાલ ચટણી લસણ વાળી થઈ ગઈ છે તૈયાર. આના વગર પાઉંભાજી નકામી. શેનો વઘાર માર્યો? ટમેટાનો.
ડુંગળી, ટમેટા.
ડુંગળી ટમેટાનો વઘાર માર્યો છે. તે હું શેનો વઘાર માર્યો એટલે?
એ આ લસણની ચટણીનું.
તે લસણની ચટણીનો વઘાર માર્યો. વાહ. તે કાનુ, આ કાનુ ક્યાંય ગઈ? અમારા તકસીલભાઈએ શેનો વઘાર માર્યો? આયો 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 આયો. ભાગસ ભાગસ ક્યાં? ભાગસ ક્યાં? ભાગસ ક્યાં? અમારા કાંજરી બેન આવી ગયા છે. કાંજરી બેન, તમે શું કર્યું? આ પણ આજે હોમવર્ક થઈ ગયું?
નથી દીધું હોમવર્ક.
નથી આપ્યું હોમવર્ક? હે?
ના.
તો કાંજરીને રજા છે કાલને પરમ દિવસે 2 દિવસની.
કાલ છે ઈદની છુટ્ટી.
પરમ દિવસે સન્ડે.
યે, આજે તો સુવાનું છે ડેડી ભેગું.
હજી આજે તો સેટરડે હે, પરમ દિવસે સન્ડે હે ને, કાલ સુવાનું. ઓકે.
પણ તો બે દી છુટ્ટી હે કા?
પણ છુટ્ટી ભલે ને 2 દિવસે રહી, સુવાનું કાલે હે. ચાલો તો મળ્યા પછી. આજે અગિયારસ છે તો રાત્રે કંઈક તો કરવું જોશે.
અત્યારના શોખીન બધા, જુગારના શોખીન.
આ તે જ શીખડાયું પુનકી, આ નકર આપણને આવડતું નતું આગળ.
હું સાસરે આવીને શીખી પતે રમતા.
ચાલો તો મળ્યા પાઉંભાજી ખાવા ટાઈમે, હજી તો બને છે.
પાવભાજી.